આજરોજ બપોરે 12:30 વાગ્યે જિલ્લામાં 101 પંચાયત ઘર અને 105 આંગણવાડી કેન્દ્રો નવા બનશે. સમગ્ર રાજ્યમાં જર્જરિત 2000 જેટલી ગ્રામ પંચાયતોના નવીન ઘર બનાવવા માટે સરકારે તૈયારી આરંભી છે. જેને લઈને મહેસાણા જિલ્લામાં 101 નવીન ગ્રામ પંચાયત બનાવવાના જિલ્લા પંચાયતે સરકાર સમક્ષ કરેલી દરખાસ્તને પગલે 61 નવી પંચાયત ઘર બનાવવા મંજૂરી આપી છે, જ્યારે 40 પંચાયત ઘરની મંજૂરી આપવાની બાકી છે. સરકાર દ્વારા નવીન ગ્રામ પંચાયત ઘર બનાવવા માટેની તબક્કાવાર અપાતી ગ્રાન્ટ પૈકી પહેલા તબક્કાની મંજૂરી થયેલ, જેમાં 61 ગ્રામ પંચાયતની રૂપિયા 6.33 લાખ લેખે રૂપિયા 6.86 કરોડની ગ્રાન્ટ આપવામાં આવી છે. આ ગ્રાન્ટ આપ્યા બાદ નવીન ગ્રામ પંચાયતની કામગીરી જિલ્લા પંચાયત દ્વારા હાથ ધરવામાં આવશે. જ્યારે જિલ્લામાં 105 નવીન આંગણવાડી કેન્દ્રના બનાવવામાં પણ આવવાના છે, જેમાં જિલ્લા કેન્દ્રોના પોતાની માલિકીની મકાન અને જગ્યા છે તેવી જગ્યાના ઉપર નવીન કેન્દ્રો બનાવવામાં આવશે અને સરકારમાં 105 આંગણવાડી કેન્દ્રના માલિકી અંગેના પ્રમાણપત્રો જિલ્લા પંચાયત પાસે માગતા પંચાયત દ્વારા તે માહિતી પર સરકારની પૂરી પાડવામાં આવી છે. જે માહિતી સરકારે માગી હતી તે પંચાયત દ્વારા તે માહિતી પણ સરકારને પૂરી પાડવામાં આવી છે. આંગણવાડીમાં બહુચરાજીમાં 13, ખેરાલુમાં 5, સતલાસણામાં 7, વિસનગરમાં 5, વિજાપુરમાં 5, જોટાણામાં 6, મહેસાણામાં 6, વડનગરમાં 5, કડીમાં 18, નંદાસણમાં 21, કુકરવાડામાં 2, ઊંઝામાં 7 અને વાલમમાં 4 મળી કુલ 105 નવીન આંગણવાડી બનશે.